ઠાકોર સમાજ તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાત બહાર મૂકવાનો નિર્ણય કરે છે.
બસ એમને પોતાનો નિર્ણય લીધો છે, પોતે ડિસિઝન લઈ લીધું છે અને કોઈ અમારા ગામમાં મિટિંગ એવું પેલું થયું નથી. કદાચ કોઈ આગેવાનો જ્યાં હોય તો એમને કોઈ ચર્ચા કરી નથી. ચાર પાંચ આગેવાનો હતા, એમને એક ષડયંત્ર રચ્યું છે કે ગામના બહારના બોલાવી અને આ લોકોને નેચા દેખાડવાની વાત કરીએ તો બહુ ખોટું છે એ નિર્ણય. અને ઓલરેડી આપણે બંધારણ કોઈ તોડ્યું નથી અને આજના દિવસ સુધી સમાજમાં રહ્યા છે, બધી મિટિંગ બધી જગ્યાએ ફર્યા છે, સમાજની ફૂલ સેવા કરી છે, એનું પરિણામ આવ્યું છે. સાઉન્ડ રિધમવાળા બધા ટોટલ છે, એમને ખાસ કરીને જણાવું છું કે જો તમે જે બધી રીતે સપોર્ટ કર્યો છે એમનું પરિણામ તમને પણ મળ્યું છે. કદાચ હું ગુનેગાર હશું તો મારા ફેવરમાં સમાજ નહીં રહે. અત્યારે મારા ફેવરમાં હાલ પાંચસો જણા છે અને આ ગોમનો એકલાનો આખા ગોમ મારા ફેવરમાં છે અને ચાર પાંચ જણાને નિર્ણય કર્યો. કેટલા જણા છીએ આપણે? દોઢસો ઘર અત્યારે મારા ફેવરમાં છે અને દોઢસો દોઢસો ઘર કદાચ. હા, આ મારું નિવેદન છે અને બહુ ખોટો નિર્ણય લીધો છે. આ તો સારું છે, કદાચ એના નિયમમાં ફોસીની સજા નહીં, નક્કી કાલે કદાચ ફોસી હાલ કદાચ મરી જવું પડે એ વસ્તુ.
સાચી વાત હે.
ચાર બાબતો જે ધ્યાનમાં છે, બનાસકાંઠા, વાવથરાદ અને પાટણ જિલ્લા ઠાકોર સમાજના બંધારણને તોડનાર વ્યક્તિઓ, એ ત્રણ વ્યક્તિઓના નામ આદરણીય ધારાસભ્ય શ્રી જાહેર કરશે. મુક્કમ જાબડિયા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠાની સામે સમાજ નીચે મુજબનો નિર્ણય કરે છે. ઠાકોર સમાજ તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાત બહાર મૂકવાનો નિર્ણય કરે છે. એક વર્ષ પછી સમાજના બંધારણ દિવસની ઉજવણી વખતે જાબડિયા ગામના ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમને સમાજમાં પરત લેવાની વિનંતી કરે તો તે અભિપ્રાય ડીસા ઠાકોર સમાજ તાલુકા સમિતિના ધ્યાન ઉપર મૂકીને ગુણ દોષના આધારે સમીક્ષા કરીને નિર્ણય કરવામાં આવશે, એનો યોગ્ય દંડ કરવામાં આવશે. આ વ્યક્તિઓને સામાજિક, આર્થિક કે ધંધાકીય કોઈ પણ જાતનો સમાજે સાથ સહકાર આપવો નહીં અને સહકાર આપનાર વ્યક્તિ સમાજનો દોષિત ગણાશે. સોશિયલ મીડિયામાંથી સમાજના ભાઈઓને વિનંતી કે તેમને અનફોલો કરે અને આ પવિત્ર કાર્યમાં સહકાર આપે. આ ચાર બાબતો હતી. માન્ય આગેવાન શ્રીઓનું સૂચન હતું, એ મેં આપની સમક્ષ મૂક્યું છે.